નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા youtube ચેનલ ડીસીપી knowledge માં. તો મિત્રો, આજે આપણે જાણીશું કે gujarat સરકારની જે ક્વિઝ સ્પર્ધા ચાલી રહી છે એ ક્વિઝ સ્પર્ધાની અંદર કેવી રીતે તમે રજીસ્ટ્રેશન કરવું એની હું સંપૂર્ણ માહિતી તમને મારા આ વિડીયોની અંદર આપવાનો છું. તો જો ચેનલમાં નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની તમામ માહિતી હું તમને આપવાનો છું, તો વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ મિત્રો, તમારે જે વેબસાઇટ ગૂગલ ક્રોમ હોય એના ગૂગલ ક્રોમની અંદર તમારે જે બ્રાઉઝર છે એમાં આવવાનું છે, સર્ચ બારમાં આવવાનું છે અને અહીં આવીને તમારે સર્ચ કરવાનું છે G three Q G three Q. અહીં મિત્રો તમે જોઈ શકો છો કે આ જી થ્રી ક્યુ જે તમે ટાઈપિંગ કરશો ત્યારબાદ તમે એના પર G three Q two point zero આપેલું છે એના પર સર્ચ આપવાનું રહેશે. સર્ચ આપશો એટલે તરત જ તમારી સામે આ રીતનું જે ઇન્ટરફેસ છે એ તમારી સામે આવી જશે. તો આ જે લિંક છે એના પર તમારે ક્લિક કરવાનું છે. આ ઉપર લિંક ઉપર જ્યારે ક્લિક કરો છો તો તરત જ અહીં રજિસ્ટ્રેશન નામનું એક બોક્સ જોવા મળશે. આ રજિસ્ટ્રેશન નામના બોક્સ ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું રજિસ્ટ્રેશનના બોક્સ ઉપર ક્લિક કરશો તો તરત જ તમારી સામે આ ફોર્મ જે છે એ મિત્રો ખુલી જશે. તો અહીં સૌપ્રથમ તમારે આ જે ઇનબોક્સ જે દેખાય છે ફોર્મ, એની અંદર તમારે પોતાનું અહીં નામ લખવાનું છે. આખું જે નામ હોય એ સરંગ લખવાનું રહેશે મિત્રો. જેવી રીતે હું મારું નામ લખું છું તો આ રીતે નામ લખીને ત્યારબાદ નીચેનો જે ઓપ્શન છે જાતિ, એમાં તમારે પુરુષ હોય તો મેલ, વિદ્યાર્થીનીઓ હોય તો ફિમેલ કરવાનું રહેશે. ત્યારબાદ સંપર્ક નંબર એટલે કઈ મિત્રો માગેલો છે વોટ્સઅપ નંબર તમારે આપવાનો રહેશે. તમારો મોબાઈલ નંબર જે રેગ્યુલર હોય વોટ્સઅપ વાળો એ તમારે અહીં ઘરે આપવાનો છે. તો એના પર તમારે પોતાનો જે નંબર હોય એ ટાઈપિંગ કરવાનો રહેશે. ત્યારબાદ નીચે શૈક્ષણિક પ્રકાર, તો અહીં તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે તમે હાલમાં કઈ કક્ષાનો અભ્યાસ કરી રહ્યા છો. જો તમે શાળા કક્ષાનો અભ્યાસ કરી રહ્યા છો તો તમારે પહેલું જ જે બોક્સ છે એમાં ક્લિક કરવાનું રહેશે. જો તમે કોલેજ કક્ષાનો અભ્યાસ કરી રહ્યા છો તો તમારે કોલેજ કક્ષાની અંદર ક્લિક કરવાનું છે. જો તમે અન્ય કોઈ વિદ્યાર્થીઓ અથવા તો કોઈ પણ પ્રકારનો બીજો કોઈ અભ્યાસ કરી રહ્યા છો તો તમે નીચેનો અધર ઓપ્શન છે તેના પર સિલેક્ટ કરવાનું રહેશે. આપણે તમારે શાળા કક્ષાનું સિલેક્શન રજિસ્ટ્રેશન કરવાનું છે એટલે તમારે એ સ્કૂલ આપવાનું રહેશે.
ત્યારબાદ ધોરણ સત્ર, તો એ તમારું જે ધોરણ હોય મિત્રો એ સિલેક્ટ કરવાનું રહેશે, જેમ કે બારમું ધોરણ. ત્યારબાદ તમારો જિલ્લો, તમે કયા જિલ્લાના રહેવાસી છો એ જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો રહેશે. તો એ નીચે સિલેક્ટ કરો તો તમારો જે જિલ્લો હોય એ સિલેક્ટ કરવાનો રહેશે. જેમ કે હું મારો જિલ્લો અરવલ્લી છે તો હું અહીં સિલેક્ટ કરું છું. ત્યારબાદ શાળાનું નામ, તો તમે જે શાળાની અંદર અભ્યાસ કરતા હો તો એ શાળાનું નામ તમારે એક ટાઈપિંગ કરવાનું રહેશે, જેમ કે સાગપુર. તો એ તમે તમારો જિલ્લો સિલેક્ટ કર્યા પછી ત્યારબાદ શાળાનું નામ સિલેક્ટ કરી શકશો. અને ત્યારબાદ ક્વિઝનું જે માધ્યમ છે એની અંદર તમારી જે ભાષા છે એ સિલેક્ટ કરવાની છે, જેમ કે તમારે ગુજરાતીમાં ક્વિઝ આપવા માગો છો તો ગુજરાતી. ત્યારબાદ તમારે અહીં ઈમેલ આઈડી ટાઈપ કરવાનો છે. ત્યારબાદ અહીં નીચેનું જે ઇનબોક્સ છે એની અંદર તમારે તમારો આધાર કાર્ડ નંબર સિલેક્ટ લખવાનો રહેશે. ત્યારબાદ આ વાલીનો જે ચૂંટણી કાર્ડ છે એ ફરજિયાત નથી, તો એ નહીં નાખો તો પણ ચાલશે. ત્યારબાદ નીચેનું જે ઇનબોક્સ છે એની અંદર તમારે ફરીથી જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ તાલુકો, જે તમારો તાલુકો લાગુ પડતો હોય એ તમારે લખવાનો છે. ત્યારબાદ તમારો જે વિસ્તાર એટલે કે તમારું જે ગામ છે એ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ નીચે પોતાનું જે સરનામું છે એ પૂરું સરનામું, જેમ કે એટ બોરવાઈ પોસ્ટ, આ રીતે તમારું પૂરું સરનામું એક ટાઈપિંગ કરવાનું રહેશે. ત્યારબાદ અહીં જે ટીક માર્ક્સ છે એના પર તમારે ક્લિક કરવાનું છે, જેથી એક ક્લિક કરતાની સાથે ક્લિક થઈ જશે. અને નીચે જે કેપ્ચા આપેલો છે મિત્રો, આર એચ આર ફોર વાળો, એ તમારે ભરવાનો રહેશે આની અંદર.
તો આ રીતે સિલેક્ટ કરીને ત્યારબાદ તમારે સેવ ઓપ્શન ઉપર આપવાનું છે. જે રીતે સેવ સેવ આપશો તો તરત જ અહીં તમારી ડિટેલ્સ જે છે એ જોવા મળશે. તમારે અહીં તમારે કન્ફર્મ કરવાનું છે. કન્ફર્મ કરશો એટલે તરત તમારો જે આઈડી પાસવર્ડ છે એ મિત્રો તમને જોવા મળશે. ત્યારબાદ તમારો જે આઈડી પાસવર્ડ આવે તેના પર તમારે પાસવર્ડ જે છે એને તમારે સાચવી રાખવાનો રહેશે. એ પાસવર્ડથી જ તમે આગળનું લોગિન કરીને અને ક્વિઝની જે અંદર પ્રશ્નો છે એ મિત્રો આપી શકશો. તો વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલમાં નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવા વીડિયો સાથે મળશું, ત્યાં સુધી તમામને જય હિન્દ, વંદે માતરમ.